Audio Jungle. Audio Jungle.
One અને પર્યાવરણ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ઓલપાડના વરિયાવ જૂથ યોજના અંતર્ગત આવતા હેડવર્કર્સ તેમજ સબ હેડવર્કર્સની મુલાકાત લઈ સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે વર્તમાન પ્રગતિ હેઠળના કામોની સમીક્ષા બેઠક યોજી જરૂરી દિશા નિર્દેશનો આપ્યા હતા. તેમણે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને ઉનાળામાં પાણીના આગોતરા આયોજન અંગે જરૂરી સૂચનો કર્યા હતા. આગામી ઉનાળાના સમયમાં ઓલપાડ તાલુકાના એકસો આઠ ગામમાં સર્જાતી પાણીની અગવડને ધ્યાને લઈ મંત્રીએ અહીં જિલ્લા, તાલુકા પંચાયત સભ્ય, સરપંચો અને અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ કરી નવા બોર, મોટર અને પાઇપલાઇનના જરૂરી કામોના આગોતરા આયોજન અંગે જરૂરી ચર્ચા વિચારણા કરી હતી. મંત્રી મુકેશ પટેલે ઓલપાડ તાલુકાના છેવાડાના ગામો સુધી નલ સે જલ યોજનામાં પાણીની સુવિધા પહોંચાડવામાં આવી છે, જેમાં જરૂરિયાત મુજબ પાણીની નવી પાઇપલાઇન, બોર અને મોટર માટેના કાર્યો ત્વરિત પૂર્ણ કરવા સલાહ સૂચન કર્યા હતા.
આજે પાણી પુરવઠા બોર્ડ તરફથી અને સમગ્ર ઓલપાડ તાલુકાના એકસો આઠ ગામની અંદર આવનારા ઉનાળાની અંદર પાણીના તકલીફ ના પડે એના માટે વરિયાવ જૂથ યોજનાથી આજે તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, મારા સંગઠનના પદાધિકારીઓ, સરપંચો સાથે સ્થળની જ્યાં જ્યાં પમ્પિંગ સ્ટેશનો છે ત્યાં મુલાકાત લઈને જ્યાં પણ નવી જરૂરિયાત હોય એ જરૂરિયાત પૂરી કરવા માટે અમે આજે સ્થળ મુલાકાત લઈ લીધી છે. સાથે સાથે જ્યાં જ્યાં નવા સંપો બનાવવાના છે, નવી સોસાયટી ડેવલપ થાય છે, કેમ કે સુરતની અંદરથી ઘણા બધા લોકો માઇગ્રેટ થઈને ઓલપાડ વિસ્તારની અંદર નવી સોસાયટીમાં રહેવા માટે આવ્યા છે, એના માટે આયોજન શું કરી શકાય એના માટે આજે સ્થળ મુલાકાત રાખી હતી. અમારા અધિકારીઓ સાથે આવીને જ્યાં જ્યાં કાંઈ પાણીની તકલીફ હોય ત્યાં પાણીની તકલીફ દૂર કરવા માટે અમે પગલાં લીધા છે. અને છેવાડાનું ગામ કે જ્યાં દરિયા કિનારાનું ગામ છે ત્યાં પાણી ના પહોંચતું હતું એના માટે પણ અમે તમામ વ્યવસ્થા કરી છે. નલ સે જલની અંદર પણ દરેક ગામની અંદર સો ટકા કામ પરિપૂર્ણ થઈ ગયું છે. એટલે આગોતરું આયોજન કરવા માટે અમે સૌ અહીં જે ભેગા થયા છે અને જોયું છે કે આજે પણ અમે અહીંયા જે જગ્યાએ ઊભા છે ત્યાં પણ સમગ્ર આ વોટર વર્ક્સ બહુ જ જૂના જમાનાનું ઓગણીસો અડસઠથી બનેલું આ વોટર વર્ક્સ, એને પણ નવું અમે મંજૂર કર્યું છે અને અહીંયા પણ નવા રિનોવેશનનું કામ ચાલુ રહી રહ્યું છે.